હાલે ઉઠ્યા ત્યાંથી સવાર, ઉઠ્યા ત્યાંથી સવાર.
આપણે સાડા અગિયાર વાગે ત્યાંથી બસ બપોર થઈ ગઈ. આ સ્ટાઇલ છે ને પહેલાના જમાનાની છે.
આનું કર અમારે ગાઈસ મોકાય છે અને ગાઈસ આનું ઘર મંજુ છે ને જુવારનો પૂરો લઈને રેવા દે બાપતું, રેવા દે. જતા મુંજાઈ ગયું ટાઈટ નું ટાઈટ ને બારી બાંધવી, અંદર બાંધવી, બારી બાંધવી, પોદરા ઉછળવાનું, ઉકેડે નાખવાનું. હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? અને તમારા બધા મિત્રોનું મારા એક સરસ મજાના વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને મસ્ત મજાની ભાઈ સવાર તો ક્યારની પડી ગઈ અને અમે બેનને ઘરેથી અત્યારે આવી ગયા. કંઈ થોડીક વાર થઈ હજી, જો સાડા બાર થવા ગયા અને અમારે અહીંયા મંજુ બેઠા. Hello, how are you? Fine? કેસે હો? બઢિયા.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમે આગળ શું કહેતા હતા? Good morning, but good morning સાડા બાર થયા.
તે હાલે ઉઠ્યા ત્યાંથી સવાર, ઉઠ્યા ત્યાંથી સવાર.
આપણે સાડા અગિયાર વાગે ત્યાંથી બસ બપોર થઈ ગઈ.
હા હા
આપણે કે સાડા અગિયાર વાગે આવ્યા.
હા, સાડા અગિયાર વાગે આવ્યા,
તો મિત્રો ભંડારી ગયા હતા ને સાડા અગિયાર વાગે એમાં કે સાંજે જ પાછું આવતું રહેવાનું હતું, પણ પછી એની બહુ હોય કે તાઈ બહુ કરી કે ટેટનું નથી જવાનું, તો પછી અમે રોકાઈ ગયા સાંજે.
પછી રોકાઈ ગયા. વાગી ગયા છે સાડા ત્રણ અને અમે આવી ગયા છીએ વાડીમાં. ના આ બાજુ જો આપણા મસ્ત મજાના વટાણા છે. તો અમે છે ને જુવાર ભરવા આવી ગયા. જો મંજુ ભારી લઈને આવે. હા હેલો, કેસે હો? બઢિયા.
આ હું મોજા ને ફોજા બધું કાઢી નથી.
મોજા તો એમાં મને હે ને વૈંડે સીપીઓ જોડવા ગયો ને તો એ ખબર પડી ગઈ મેં મોજા ઉતાર્યા નથી ને સંપલમાં એમને પહેરીને હાલી નીકળ્યો. પછી એવું હતું, પછી કંઈ મોજા ઉતારવા ઘરે ના જવાય ને. આપણે આવી ગયા છે વાડીમાં ભાઈ. વાડીમાં જો મારા બાપા છે ને ગોંધરી વાઢે છે. તો હાલો ગોંધરી ટ્રેક્ટર લઈ આવ્યો છે સીપીઓ અને જો આ પાઈ દીધા હે, આ થળિયા પાછા કોરી ગયા હે. આ હે વાઢ્યું, હજી એક વાટ તો તોડીને આવશે. ને જો અહીં ટ્રેક્ટર રાખી દીધું, મંજુ ભરી નાખવા ગઈ છે. અને આવા છે આપણા વટાણા, કોમેન્ટ કરજો. સારા થઈ ગયા છે વટાણા. અને જો આમાં ફાલ ફૂલની શરૂઆત તો થઈ ગઈ જ છે, તો તમને મેં આગળ દેખાડ્યું છે. અભી શીંગું થઈ ગયું છે. આમાં સરખું નરખીને જોઈને તો ભાઈ શીંગું જડે, નકર શીંગું ના જડે.
હા તો પાવાય તમે પાણી ઉપાડી લીધું, પાઈ દઉં. હવે મેં દાણા ભરાય છે, ફૂલ ફૂલ લાગે એટલે ફાલ, એટલે પાણીની જરૂર પડવાની છે.
જરૂર પડવાનું જ છે.
હવાઈમાં ફાલ ફૂલ ચાલુ થઈ જાય ને દાણા સડવા ચાલુ થાય એટલે પછી પાણી જોઈ
એવું છે. પછી હોય તો એ વાંધો ના. આ તો હું થોડીક તાણ દઈ ને તો કણતેર સારી થાય, અંદરના જે દાણા હોય ને એ ભરાય સારા. એમાં જો ખાલા કોક ભરાવા મીને, કેવા ભરાવા મીને.
દાણા નહીં ભરવા
ત્યાં તોડતો હિંગ બહુ ઓડી નથી. કેટલા દાણા છે?
એ તો કોઈ ઝીણકી થતી હોય, કોઈ વડી થતી હોય.
પાંચ દાણા હે, પાંચ પાંચ દાણા.
એ તો કોઈ મોટી થતી, કોઈ ઝીણી થતી.
એ તો કોઈક મોટી થતી. મોરા લાગે આ ખાવામાં. જો આવા આવા દાણા પહેરાણા હે ભાઈ.
આ સ્ટાઇલ છે ને પહેલાના જમાનાની છે. પેલા આવીને પૂરા વાળીને જવા.
પૂરા વારીને જતા ઉપડી જાહે. એ એ એ એ ઉપડી તા ગયો જબરજસ્ત પૂરો વાયરો. વાઢવાનું કામ અહીંયા પી ગયું મિત્રો. હવે રાખી દઈ, હવે જેવું ઘટશે ને એવું પાછું વાઢી જાઉં. અને આને તો મીંડ માથે પૂરો ચડાવ્યો. પૂરો કે કામ?
તમારે જાવું લેતા જાવ ને, જાવ લેતા જાવ.
હા, તે હાલ ને તું આમ ફરીને આમ આમ ધાણા જોતી જાજે. આપણે બે આમ આમ આયલા જાય.
હા, ધાણા જોર આવવા છે તમારે, મને પૂરા ઉપડાવે.
આમ આમ જો વાંચી પાછા આમ ધાણા જોતું જવાય ને, ધાણામાં શું છે પોઝિશન બધી જોતી જવાય.
ધાણા કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે. અને ગાઈસ અમે છે ને જો આ જુવાર અહીંયા સુધી પાઈ દીધી એટલે આ પાછું ગ્રોથ કરવા માંડ્યા ગાઈસ. અને આનું કર અમારે ગાઈસ મકાઈ છે. અને ગાઈસ આનું ઘર મંજુ છે ને જુવારનો પૂરો લઈને જાય.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
રેવા દે બાપ, તું રેવા દે. જતા મુંજાઈ ગયું ટાઈટનું ટાઈટીને પડે છે.
તો એ તો પીછે રાખો કે ટાઈટ ના પડે જરૂરી.
જતા ધ્રુજે જે કાંટામાં રખડતો હોય ને કાંટા છૂટી ગયા બિસેડા નહીં
હમ કૂતરા ને
થઈ ગયો. નાનકડું ગલુડિયું છે અમારે ભાઈ.
જા સ્નાન કરીએ નદીમાં.
એ એ એ ચવેલું ભાગી ગયું. આ રેડું નહીં મેં. હો હો છટકો, હેલો હેલો છટકો. એ આગળ ભાગી જાય, ઉતરી.
સમજે ઉતરી છે.
અરે ઉતરી જાય. મેં મેં અહીંયા બેહાડ્યું તો ઉતરવાનું કરતું હતું. હાલો મિત્રો, તબેલે આવી ગયા અને જો આ બધું લીલું અહીંયા ગોઠવી દીધું છે અને મંજુ ભેંસું બારી બાંધવા માંડ્યું છે. અને આ જો જોતા આ પોદરા ભેંસું એકચ્યુઅલી ગાયચ કરી નાખ્યા. હાવ જોતા પોદરાનો થાહો મારી દીધો ભેંસું, હા પોદરા પોદરા કરી નાખ્યા ગાઈસ, થાહો કરી દીધો. અને ગાઈસ અહીંયા મંજુ છે ને ભેંસું બાંધે છે. હાય, how are you, કેસે હો?
પીહ બાંધો તો
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ભે બા એમ ભે બાંધ્યું એમાં શું હોય? એ તું આખડી બાંધ વાલે ને. હાલે હાલ જો મિત્રો, એ કે ભે બાંધો તો આખડી બાંધો. હાલે આમ જા.
હમ સમજે ને સીસી સ્મન હાલો ને હેલો મન બધું સમજે.
એ ઓય hello, how are you?
साले।
Fine. ઓ છોટો કો હેલો, ઇધર ચલિએ.
હલો ગાઈસ, મંજુ છે ને ભેંસોના વાસીદું કરે છે. વાસીદું તો જો વાસીદું કમ્પ્લીટ થઈ ગયું છે, ભેંસો બારી બંધાઈ ગયું છે અને વાસીદાનું કામ હાલે છે વારવાનું. તો હવે જો એટલું વરાઈ ગયું છે ને એટલું બાકી છે. આવું હાલે છે ગામડાના જીવનના જીવનમાં ભાઈ. ભેંસોને બારી બાંધવી, અંદર બાંધવી, બારી બાંધવી, પોદરા ઉખેડવાનું, ઉકેડે નાખવાનું, જુવાર ગાઈસ, આવું હાલે ગામડાના જીવનમાં. તમારે કેવું હાલે હોય ને તો નાનકડી કોમેન્ટ કરી દેજો.
ન્યા કેવો હાલે કે ન્યા હાલે છે પાર્ટી જાઓ, પીઝા ખાવા.
હા હા, ના ના, એ તો કોમેન્ટ કરશે ને ક્યાં ક્યાંથી વિડીયો જોઉં ને પેલા એ કોમેન્ટ કરજો કે અમારી વેરી જાય ભેંસું પોદરા કરે ને પોદરા ઉકેડે નાખો ને વળી ભેંસું ને ભૂકો નાખો ગમેણમાં, જુવાર ને લીલું ને વાટવાયા વાટિયાઓ ને નાખો ને એવું હાઈલા નથી રાખતું ને કે હાવેણા વાળી નથી હાલતી ને બાકાજીકી બોલે કે હાવેણાની જ
દીકરી બોલી ગયું સામે.
હાવેણાની બાકાજીકી બોલી ગઈ અને તબેલો ક્લીન એક નંબર થઈ ગયો છે. બુલડોઝર હવે આવી ગયું છે, આગળ પોદરા ઉપાડીને ઠોકી દે ઉકેડે. ક્યાં ગયો પાવડો બુલડોઝરનો? જો આગળ બુલડોઝરનો પાવડો આવશે. બુલડોઝર આવે છે એકચ્યુઅલી એકચ્યુઅલીમાં આગળ તગારા તગારા ભરીને જવા દેશે. વાહ વાહ, તો બરફી જેવો પોદરો છે.
बड़ी अच्छी बात कही आप।
દેખો દેખો ગાઈસ, અહીંયા બધા છે ને આમ જો ટીવી મસ્ત મજાના જોઈએ. અહીંયા મારા બાપુ ટીવી જોઈશે, હિરાલી ટીવી જોઈશે, અહીંયા મારા મા ટીવી જોઈશે અને એ કંઈક ફોફા ફોલે છે. કેવાના ફોફા ફોલે?
અમે તો કઈ નથી ખાઈ ગયા સીણે.
શું હે? સીણા સીણા અમે દીવ આગળ ખાતા હતા. જો આ પોપટા અમારી વાડીના હતા, તો ઘરની વાડીના અમે પોપટા ખાતા હતા, મજા આવી ગઈ. એ શું કરી દિયા? કઈ નથી કરતે સારું. અને આ બાજુ રસોડામાં જમવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આનું પર અમારા મેડમ મેડમ કહીને M D Ahir, M D Ahir, hello, how are you? I am fine કે not fine? અને આજનો વિડીયો આપણે અહીં સમાપ્ત કરી દઈ. તો ક્યાં કહેના ચાહતે હો આપ?
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
આજનો લોક આપણે સમાપ્ત કરી દઈએ, એટલે મિત્રોને તારે જે કહેવાનું એ કહી દે.
ડેડુ એ કરી છપે કરે ડે કરે.
જય દ્વારકાધીશ ને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, બાય બાય.